આજે ભાદરવી પૂનમ મેળાનો છઠ્ઠો દિવસ છે અને ત્યારે લાખોની સંખ્યામાં માઈ ભક્તો હજુ પણ માના દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે એક સરસ મજાનું વર્ષો જૂનું સંઘ છે જય ભોલે સંઘ, તે પણ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. વિશ્વનું સૌથી મોટું શ્રી યંત્ર જે છે તે સંઘે આ મંદિરને અર્પણ કર્યું છે અને ત્યારે આ સંઘ અહીં ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. જય અંબે.
જય અંબે.
આપણું આટલું વર્ષ જૂનું આ મંદિર સાથેનો સંબંધ છે, તેના વિશે જણાવશો.
આટલા વર્ષ તો ના કહીએ, પણ એવું કહીએ જન્મ જન્મનો નાતો હશે ત્યારે જગદંબા આવી રીતે જ બોલાવતી હશે. વર્ષો તો માણસના હોય છે, પણ જન્મો હોય છે એ જગદંબાના હોય છે અને જગદંબા જોડે જોડાયેલા છીએ એટલે જન્મોથી જોડાયેલા છીએ. પણ હા, વાત કરીએ કે જગદંબા જોડેના જો વાત કરીએ કે જેટલી પણ જે પણ અહીંયા આગળ જે પણ જે ચાલી રહ્યું છે, ઉર્જા શક્તિની વાત કરીએ તો એક સાયન્સ છે. સાયન્સ છે એ જ ઉર્જા છે અને એ ધર્મ જોડે જોડાયેલી છે. તો અહીંયા આગળ અમે જેટલા પણ કાર્ય કર્યા છે, ઘણા વર્ષોથી અમે કાર્ય કરી રહ્યા છીએ, તો ચામર અમે અર્પણ કરી હતી. તો ચામર પણ એવી રીતે જ કરી હતી કે ચમરી ગાયની પૂંછડીના વાળમાંથી, તો ચમરી ગાયને અમે રિસર્ચ કર્યું, એની પૂંછડીના વાળમાં રિસર્ચ કર્યું અને ત્યારબાદ અમે ચામર અર્પણ કરી અને શ્રીયંત્ર જો અર્પણ કર્યું, ઘણી બધી વસ્તુઓ અર્પણ કરી છે, અષ્ટગંધ પણ અર્પણ કર્યું છે, શ્રીયંત્ર અર્પણ કર્યું છે. તો 10 વર્ષની મહેનત છે કે શ્રી યંત્ર શું છે, શ્રી વિદ્યાની અંદર શ્રી યંત્ર છે, બ્રહ્માંડ પુરાણમાં પણ જેનું વર્ણન છે, અનેકો પુરાણ અનેકો શાસ્ત્રની અંદર તેનું વર્ણન છે. શ્રી વિદ્યાની અંદર 8 વર્ષના રિસર્ચ બાદ એક એવું શ્રી યંત્ર બન્યું જે સચોટ હતું. શ્રૃંગેરી મઠના શંકરાચાર્ય છે, તો તેમના દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવ્યું અને એ માર્ગદર્શન દ્વારા એક શ્રી યંત્ર બન્યું અને અંબાજી શક્તિપીઠની અંદર સ્થાપિત થયું. ગયા વર્ષે અમે ગુજરાતીની અંદર શ્રી યંત્રની સ્તુતિની રચના કરી અને ગયા વર્ષે આ જ ચાચર ચોકમાંથી લોન્ચ કર્યું અને આ વર્ષે ફરીથી જગદંબાએ એક એવો મોકો આપ્યો કે જે શ્રી યંત્રના ગૂઢ રહસ્યોને ઉજાગર કરતું એક પુસ્તક અમે અહીંયાથી વિમોચન કર્યું છે અને અંબાજી મંદિરમાં મળશે કે જે સાયન્સ સાથે અને આધ્યાત્મ સાથે જોડાયેલું છે. સાયન્સ એટલા માટે કહી શકાય કે એક જીઓમેટ્રી છે અને એ જીઓમેટ્રી એટલે એક આકાર છે અને એ આકાર એક કામ કરે છે. જેવી રીતે રાવણની મૂર્તિને કોઈ પગે નથી લાગતું તો રામની મૂર્તિને જ પગે લાગે છે, કહેવાય છે આકૃતિ. એવી જ રીતે એક શ્રી યંત્ર છે કે જેનો એક આકાર છે જે આપણા શાસ્ત્રમાં વર્ણન કરવામાં આવેલું છે. તો જે દેવીને જેટલી જગ્યા જોઈએ એટલા જ આકાર અને એટલા જ ત્રિકોણ ઉપર બેસવાનું હોય છે, તે બધું જ વર્ણન આ પુસ્તકની અંદર અમે વર્ણન કર્યું છે. ગ્રંથ કહી શકાય, પુસ્તક તો નાનું હોય પણ આ ગ્રંથ છે કે જેની અંદર દરેક પ્રકારના ગૂઢ રહસ્યોને ઉજાગર કરતું જ્ઞાન છે.
તો જ્યારે તમે ધર્મ અને સાયન્સને જોડતી વાત કરી તો તમારું સંઘ ધર્મ અને સાયન્સ બંનેને જોડતો એક સંઘ કહી શકાય, તેના વિશે આપનું શું કહેવું છે?
હા, ચોક્કસ એવું કહી શકાય. આજે અમને એક નવું ઉપનામ મળ્યું આપના કહેવાથી અને જય ભોલે ગ્રુપ અમદાવાદ છે. તો અમે 2006થી ધર્મના કાર્યમાં જ જોડાયેલા છીએ. ધર્મ અને સાયન્સની વચ્ચેનું જે બંનેનું જે તફાવત તો ના કહી શકાય, પણ બંને એક જ છે.
બંને એક જ છે કે જે કોમ્બો જ કહેવાય, એને અમે બંનેને સાથે મળીને જ કાર્ય કરીએ છીએ. કેમ કે જ્યારે પાંચ ધાતુ મળે છે તો આ અમે પંચ ધાતુમાંથી બનાવ્યું છે, સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ અને લોખંડ. તો એ પાંચ ધાતુ છે, તો એ પાંચ ધાતુ જ કેમ અંદર મિલાવવામાં આવે છે એ પણ એક સાયન્સ છે કે એ ઉર્જા શક્તિ છે. તો દરેકે દરેક વસ્તુ માટીમાંથી જ આવે છે. અને અમે ગયા, હજુ હમણાં જ ગયા વર્ષે જ અમે ગયા મહિને જ અમે એક એલઓસી ઉપર એક માટીમાંથી બનાવેલું શ્રીયંત્ર કર્યું. અમે 51 51 શક્તિપીઠોમાંથી માટી મંગાવી અને માટીમાંથી એક શ્રીયંત્ર બનાવ્યું. અને અમે લાઇન ઓફ કંટ્રોલ શારદા પીઠ છે, ત્યાં આગળ અમે માટીમાંથી બનાવેલું શ્રીયંત્ર અર્પણ કર્યું છે.
બિલકુલ, ચોક્કસથી જેમ આપણે જોયું છે, સરસ વાત કરી કે ધર્મ અને સાયન્સ જે છે તે બંને અલગ વસ્તુ નથી, બંનેનું છેવટે એક જ છે. અને ત્યારે હાલ વરસાદ પણ શરૂ થઈ ગયો છે, છતાં પણ માઈ ભક્તો માના દર્શન કરવા માટે આગળ વધી રહ્યા છે અને ચોક્કસથી આપણે સુધી તમામ વિગતો પહોંચાડતા રહીશું. જય અંબે.